મિત્રો, તમને બધાને ખ્યાલ છે કે સીસીઈની પરીક્ષા માર્ચ એપ્રિલમાં લેવાવા જઈ રહી છે. Bhains ki Pathshala આપણી જે એપ્લિકેશન છે એના ઉપર આપણે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી એક નવો કોર્સ ચાલુ કરેલો સીસીઈને ધ્યાનમાં રાખીને. એ કોર્સ હવે પૂરો થવામાં છે. ટૂંકમાં આખો કોર્સ લાઈવ જ હતો. હવે નવી બેચ ચાલુ કરવી શક્ય નથી. ઓફલાઈન ક્લાસ તો હું કરાવતો જ નથી, જે કરાવું છું તે ઓનલાઈન જ છે. ઓનલાઈનની પણ મિત્રો હવે હું નવી બેચ ચાલુ કરું તો આ બે મહિનાના સમયગાળામાં મારાથી બેચ પૂરી ના થાય, હું મેથ્સ રિઝનિંગ એ ના કરી શકું. તમે કલ્પના કરો કે મેં સપ્ટેમ્બરમાં બેચ ચાલુ કરી છે, અત્યારે આ જાન્યુઆરી એન્ડ છે, છતાં આ કેટલા પાંચ મહિના થયા, છતાં મારાથી મેથ્સ રિઝનિંગ પૂરું નથી થતું. હવે આ વસ્તુ હું તમને બે બે મહિનામાં કરાવું તો એમાં શું સારા વાટ હોય? એટલે નવી કોઈ બેચ આવવાની નથી, જે બેચ કરાવેલી છે એ જ તમને રેકોર્ડેડ મળશે. હવે ઘણાને એમ થાય કે સાહેબ રેકોર્ડેડમાં મજા ના આવે, તો હું તમને ચોખવટ કરું કે આ લાઈવ જ હતી, લાઈવ જ બેચ હતી. એટલે ચાલીસ પચાસ છોકરા લાઈવમાં ભણતા હોય અને હું ભણાવતો, એટલે કંઈ પણ ડાઉટ એને હોય તો એણે પ્રશ્ન પૂછ્યો અને મેં એનું સોલ્યુશન આપ્યું હોય. આના સિવાય પણ હું તમને એમ કહી શકું કે આ ગણિત અને રિઝનિંગ ભણાવવાનો અનુભવ મને ઘણો બધો જૂનો છે. દરેક વસ્તુ મેં દોઢસો દોઢસો બસો બસો વાર ભણાવેલી છે. છોકરાઓનું મોઢું જોઉં કે ના જોઉં ત્યાં મને ખબર પડી જાય કે ક્યાં તકલીફ હશે. તમે જોયું હશે, ઇવન જૂની કોઈ બેચ લીધી હોય કે યુટ્યુબમાં પણ જોયું હશે કે અઘરો પ્રશ્ન હશે તો ઓટોમેટિકલી મેં બે ત્રણ વાર કરાવ્યો જ હશે, અલગ અલગ રીતે કરાવ્યો જ હશે. તો આપણે બેચમાં પણ આ જ રીતે આખું ભણતર કરાવ્યું છે. એના કરતાંય તમે એવું કરી શકો છો કે એપ્લિકેશન ઉપર ડેમો કોર્સ મૂકેલો છે, એમાં મેથ્સ અને રિઝનિંગના ત્રણ ત્રણ વિડીયો મૂક્યા છે, એને તમે એકવાર જુઓ એટલે તમને ખબર પડી જાય કે ખરેખર લાઈવ બેચની જરૂર છે ખરી, ઓફલાઈનની જરૂર છે ખરી. હું તો કહું ઓફલાઈનની કોઈ જરૂર જ નથી, કેમ કે ઓફલાઈનમાં દોઢસો જણા બેઠા હોય એમાં તમે શું પર્સનલી ફીલ કરતા એવું લાગશે. એના કરતાં હું તમને કહી શકું કે આ આ તમે ડેમો કોર્સના વિડીયો રાતે બે વાગે જોવાના, અત્યારે નહીં, રાતે બે વાગે જોવાના, તમને એવું જ લાગશે કે બકુલભાઈ મને એકલાને ભણાવે છે. અને તમારા મનમાં કોઈ સમસ્યા આવતી હશે ને એ તરત જ હું મેં સોલ્વ કરાવી હશે, આવું તમને ફીલ થાય ને તો બેચ લેવાય. મિત્ર મંડળમાં કોઈએ લીધું હોય તો એને પણ તમે પૂછી શકો છો. ટૂંકમાં આપણે જે સર્વાંગ સંપૂર્ણ કોર્સ નાખેલો છે, જે રેકોર્ડેડ લાઈવ હતો અને રેકોર્ડેડ ફોર્મેટમાં છે, એની કમ્પેરિઝન હું તમને કરવાની છૂટ આપું છું કે એની કમ્પેરિઝન તમે ઓફલાઈન બેચ જોડે કરો, ઓનલાઈન લાઈવ બેચ કોઈ પણ ચાલતી હોય એની હારે કરો, અને એના કરતાં પણ તમને વધારે સારું લાગે તો જ તમારે આ કોર્સ લેવો જોઈએ. આપણે ત્યાં ડાઉટ સોલ્યુશનની કોઈ સિસ્ટમ નથી, પણ જો તમે સરખી રીતે જોશો તો ડાઉટ સોલ્યુશનની જરૂર જ નહીં પડે. અત્યારે મિત્રો આ કોર્સમાં એક સરસ ઓફર પણ ચાલી રહી છે, તો તમે જોઈ શકશો કે પચાસ ટકા ડિસ્કાઉન્ટ ઓફર છે. છ મહિનાની વેલિડિટી ચોવીસો નવ્વાણુંમાં છે અને ત્રણ મહિનાની વેલિડિટી સત્તરસો ઓગણપચાસમાં છે. હું સલાહ આપીશ કે તમે પહેલેથી સરખી રીતે કરવા માંગતા હોય તો છ મહિનાની વેલિડિટી લેવાય. કોર્સમાં કોઈ ફરક નથી, જે છ મહિના છે એ ત્રણ મહિના છે.
પણ ત્રણ મહિનામાં તમારાથી પૂરું કરવું અઘરું છે, કેમ કે બધા ચેપ્ટર લઈ લીધા છે. સીસી તો છે, આ સિવાયની કોઈ પણ તમારી આંકડા મદદનીશ હોય, હમણાં કોન્સ્ટેબલ આવશે, આ એસટી હતું, આમારે આમાં ક્ષેત્રફળ ઘનફળ હતું, સીસીમાં નથી. પીએસઆઈ આવશે, કોઈ પણ એક્ઝામ આવે, બધું જ મેથ્સ રિઝનિંગ આપણે વ્યવસ્થિત રીતે લીધું છે, વર્બલ નોન વર્બલ બધું જ લીધું છે. એટલે સલાહ આપું છું કે છ મહિના માટે લેવાય, કેમ કે આમાં કેવું થશે, ત્રણ મહિના માટે લેશો, એક્ઝામ પાછળ જાય, કોર્સ પૂરો ના થાય, કોઈ પણ સંજોગોમાં વેલિડિટી બાળકો એપ્લિકેશન ઉપર એક દિવસ પણ વધારવી અમારા માટે પોસિબલ નથી, ટેકનિકલી જ પોસિબલ નથી. એટલે અગેન તમારે પાછો બીજી વાર ચાંદલો કરવો પડે, એના કરતાં છ મહિનાની વેલિડિટી લેવાય. હા, તમે ઓલરેડી પહેલાં કોર્સ લીધેલો છે, તમને ફાવટ સારી છે ને તમે ત્રણ મહિનામાં કરી શકો એમ છો, તો હું સલાહ આપીશ કે ત્રણ મહિનાનો જ કોર્સ લેવાય, તો છ મહિનાનો કોર્સ લઈને ખોટા ખર્ચા કરવાની જરૂર નથી. મિત્રો, આપણો જે જૂનો કોર્સ હતો, ઘણા છોકરાઓ પૂછે કે જૂનો કોર્સ હોય તો ફરીથી નવો લેવાય કે નહીં? હું સલાહ આપીશ કે ચોક્કસ લેવાય, કેમ કે જૂના કોર્સને આપણે ડિવાઇસ કરેલો હતો પંદર માર્ક્સના મેથ્સ અને રિઝનિંગ સાથે, કે ત્યારે નોર્મલી કોઈ પણ પરીક્ષામાં પંદર માર્ક્સનું મેથ્સ રિઝનિંગ એટલે કે પંદર ટકા પૂછાતું. હવે સિત્તેર ટકા એટલે સિત્તેર માર્ક્સનું પૂછાય છે, તો ભાવ વધી ગયો, વેઇટેજ વધી ગયું, તો અહીંયા મેં પણ એ જ રીતે એને ભાવ આપ્યો હશે. એટલે જૂનો કોર્સ નો ડાઉટ સરસ હતો, પણ હવે તમે જ્યારે મેથ્સ રિઝનિંગના આ વાતાવરણમાં હવે પરીક્ષાઓ લેવાવા જઈ રહી છે ત્યારે જૂનો કોર્સ ઘણો ટૂંકો પડે. અને હા, જેને જૂનો કોર્સ લીધો છે ને હવે નવો લેવો છે તો એના માટે પણ આપણે સ્પેસિફિકલી ડિસ્કાઉન્ટ ઓફર રાખેલી છે. આ જે પ્રાઇસ છે આનાથી પણ વીસ ટકા ઓછા ભાવે ઓલ્ડ સ્ટુડન્ટને આ કોર્સ મળશે. કોઈ પણ જૂના વિદ્યાર્થી હોય ને કોર્સ ફરીથી લેવો હોય તો તમે જૂના જે નંબર ઉપરથી કોર્સ લીધો હતો એ જ નંબર ઉપરથી મને વોટ્સએપ કરશો એટલે હું તમને આખી ડિટેલ એમાં પહોંચતી કરી દઈશ.